આમ તો લીલી હળદરના ઘણા બધા ફાયદા છે, પણ આંબા હળદર બધાને બહુ જ ભાવતી હોય છે. ઘણીવાર થાય છે એવું કે હળદર આથતા હોય અને કાળી પડી જાય છે, તો આપણે બિલકુલ કાળી ના પડે તેવી ટ્રીક સાથે આપણે હળદરને આથશું અને ખૂબ જ ખાવાની મજા પડશે તેવી રીતે આપણે હળદર આથવાની રીત આપણે આ વિડીયોમાં જણાવશું. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે આંબા હળદર. આંબા હળદરની રેસીપી આજે આપણે લઈને આવ્યા છીએ. આંબા હળદર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, એકદમ કેરી જેવો ટેસ્ટ આવે છે. અહીંયા મેં સાથે લીધી છે પીળી હળદર પણ મેં લીધી છે અને વ્હાઈટ હળદર પણ લીધી છે, જે વ્હાઈટ ટર્મરિક પણ કહેવાય છે. તો ચલો આપણે શરૂ કરીએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી આંબા હળદર લીધી છે અને સાથે પીળી હળદર પણ આપણે લીધી છે. તો આ રીતે જે આડાઅવળા ગાંઠા હોય તેને આપણે અલગ કરી લેશું અને આ રીતે આપણે છીલી લેવાની છે. જે હળદરના છિલકા હોય તે આપણે ઉતારી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો, તો જ મારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે હળદરના છિલકા ઉતારી લીધા છે. તો બધી જ હળદરના છિલકા આપણે આ રીતે ઉતારી લેવાના છે. જે ખરાબ ભાગ હોય તે આપણે આ રીતે છરીથી કાઢી લેવાનો છે. અમારા ઘરમાં તો આંબા હળદર બધાને બહુ જ ભાવે છે. કોને કોને ભાવે છે તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવી પણ જોજો. હળદરના શરીરમાં ઘણા બધા ફાયદા હોય છે, તો ચોક્કસથી હળદરને ખાવી જ જોઈએ. તો પીળી હળદર પણ આપણે એ જ રીતે છિલકા ઉતારીને તૈયાર કરવાની છે. તો અહીંયા મેં બધી જ હળદરના છિલકા ઉતારી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે હળદરને ધોઈ લેવાની છે. એકદમ ચોખ્ખા પાણીથી આપણે બે પાણીથી હળદરને ધોશું. તો એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી લેશું.
અને ખૂબ જ સરસ રીતે આપણે હળદરને ધોઈ લેવાની છે, જેથી છિલકા પણ નીકળી જશે અને હળદર આપણી એકદમ ચોખ્ખી થઈ જશે. તો આપણું ફર્સ્ટ પેમેન્ટ તો આવી ગયું છે, પણ તેનો વીડિયો હું શૂટ નથી કરી શકી, તો એનો વીડિયો હું કાલે ચોક્કસથી મૂકી દઈશ કે આખા વર્ષમાં મારા કેટલો ટાઈમ લાગ્યો ફર્સ્ટ પેમેન્ટ આવવા માટે અને શું શું આપણે ધ્યાન રાખવાની હોય છે, બધું જ આપણે વિડીયોમાં શેર કરશું. તો ફર્સ્ટ પેમેન્ટનો વીડિયો કાલે આવી જશે, ચોક્કસથી બધા જોજો. તો આપણે અહીંયા હળદરને ધોઈ નાખી છે, તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખી કરી લીધી છે. તો હવે આપણે આ રીતે એના ટુકડા કરવાના છે. તો તમે રાઉન્ડ શેપમાં પણ તમે હળદરને કટ કરી શકો છો અને મારી જેમ લાંબી લાંબી ચિપ્સમાં પણ તમે કટ કરી શકો છો. તો અહીંયા હું લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી રહી છું. આ રીતે પણ તમે કટ કરો અથવા તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ હળદર લાગી રહી છે, એકદમ વ્હાઈટ થઈ ગઈ ને એ સારા પાણીએ ધોઈ તો. હળદર જ્યારે આપણે ખાતા હોઈએ છીએ ને જમતી વખતે, ત્યારે આપણને એવું ફીલ થાય છે કે આપણે કેરી ખાઈએ છીએ, એવું સરસ એવો ફ્લેવર આવે છે આ આંબા હળદરનો, જે વ્હાઈટ હળદર છે તેનો. તમને સુગંધ પણ કેરી જેવી જ આવે છે આમાં. જે ડાયાબિટીસના પેશન્ટ હોય અથવા કેન્સરના પેશન્ટ હોય તે લોકોને હળદર ખવડાવવી જોઈએ, એનાથી ખૂબ જ લાભ રહે છે. હળદરના અનેક ફાયદા છે, તો ચોક્કસથી હળદર તમે ઘરે લાવજો અને આ રીતે તમે બનાવીને ખાજો, તમને બધાને જ ભાવશે, નાના બાળકોને પણ ભાવશે. તો અહીંયા મેં બધા જ ટુકડા કરી લીધા છે ચિપ્સમાં, જે પીળી છે તેના પણ અને વ્હાઈટ છે તેના પણ. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગી રહી છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે. સુગંધ પણ એટલી મસ્ત આવી રહી છે ને કે તમને ખાવાનું મન જ થાય. તો અહીંયા આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે એક લીંબુનો રસ એડ કરવાનો છે. જો વધારે હોય તો તમે બે લીંબુનો રસ એડ કરી શકો છો, પણ અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી લીધી છે, તો તમે દોઢ લીંબુનો રસ એડ કરી શકો છો. અમારે થોડું લીંબુ ઓછું જોઈએ છે તો હું એક લીંબુનો રસ એડ કરી રહી છું. આનેથી જ ખૂબ જ સારો એવો ફ્લેવર આવશે.
અને આપણે હળદરને ફ્રીજમાં સ્ટોર કરવાની છે. એક દિવસ તમે બહાર રાખી શકો છો, બીજા દિવસથી તમારે ફ્રીજમાં સ્ટોર કરવાની છે, જેથી બિલકુલ કાળી નહીં પડે અને એકદમ ઓલી જે વધારે કાળાશ ઉપર થોડી થઈ જાય છે એવી નહીં થાય. તેના માટે જ આપણે ફ્રીજમાં સ્ટોર કરવાની છે, કારણ કે આપણે આમાં પાણીનો બિલકુલ યુઝ નથી કરવાના. ઘણા વિડીયોમાં પાણીનો યુઝ કરતા હોય છે, બરણીને ફૂલે ફૂલ ભરી દે છે, તો આપણે એવું નથી કરવાનું. તો અહીંયા આપણે દોઢથી બે ચમચી જેટલી મીઠું એડ કરવાનું છે. અહીંયા તો મેં સિંધા નમક લીધું છે, તમારી પાસે જે મીઠું હોય એ તમે એડ કરી શકો છો. તો મીઠું આપણે થોડું ચડિયાતું જ એડ કરવાનું છે, કારણ કે આપણે લીંબુનો રસ પણ આપણે વધારે જ એડ કર્યો છે. તો લીંબુ અને મીઠું બંને આપણે એડ કરી લેવાનું છે આ રીતે, અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે લીંબુ અને મીઠું. જે બેયનું પાણી બનશે તેનેથી જ હળદર ખૂબ જ સરસ રીતે અથાઈને તૈયાર થશે અને તમે એના એ જ દિવસે ખાઈ શકશો અને બીજા દિવસે પણ તમે ખાઈ શકશો. તો આપણી હળદર આ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે કાચની બરણીમાં ભરી લેશું. તમારી પાસે કાચની બરણી ના હોય તો તમે પ્લાસ્ટિકની બરણીમાં પણ ભરી શકો છો, પણ કાચની બરણી હોય તો વધારે સારું રહેશે. તો અહીંયા આપણે એકસાથે વધારે હળદર નથી બનાવવાની, થોડી થોડી લાવવાની અને થોડી થોડી બનાવવાની. તે તાજી તાજી હળદર હોય ને એટલે જ ખાવાની મજા આવે છે. એકસાથે જો વધારે બનાવીને રાખી દેશો ને તો જે તાજી હળદરનો સ્વાદ આવે ને તેવો પછી રાખી મૂકેલી હળદરનો સ્વાદ નથી આવતો. તો હું તો એવું જ કરું છું કે હું અઢીસો અઢીસો હળદર લાવું છું અને બનાવું છું. આમાં કંઈ મહેનત તો છે નહીં ઝાઝી, તો તાજી તાજી જ ખવાય ને. તો આપણી આ હળદર અથાઈને તો તૈયાર થઈ ગઈ છે, પણ ખાવાની આપણે કાલથી શરૂઆત કરશું, જેથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો અત્યારે હળદરને આપણે બહાર રાખી દઈશું એક રાત માટે, પછી જ આપણે ફ્રીજમાં મૂકશું. અને જો ઠંડી વધારે હોય તો તમારે ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. તો આટલી હળદર આપણે આરામથી સાત આઠ દિવસ તો ચાલી જ જાય છે. સાત આઠ દિવસ સુધી હળદર આવીને આવી જ રહેશે, બિલકુલ કાળી નહીં પડે અને ફ્લેવર પણ એવો ને એવો જ રહેશે જેવો અત્યારે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાણી પણ ખૂબ જ સરસ બન્યું છે અને આપણે થોડી થોડી ચલાવતા રહીશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching.